હાલમાં ઉત્તર પ્રદેશના રાજકારણમાં રાજ્ય અને કેન્દ્ર વચ્ચે ખેંચતાણની ચર્ચાઓ વેગવંતી થઈ છે. લોકસભા ચૂંટણીમાં ભાજપની કારમી હાર બાદથી પાર્ટીમાં એકતાનું સંકટ જોવા મળી રહ્યું છે. સંગઠન વિરુદ્ધ સરકારના પ્રશ્ન પર પણ પાર્ટીમાં રાજકીય મડાગાંઠ છે. આ દરમિયાન દિલ્હીમાં યોજાયેલી ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની બેઠકમાંથી બહાર આવેલા એક વીડિયો પર ભારે ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીના નેતાઓએ આ વીડિયો શેર કર્યો છે અને દાવો કરી રહ્યા છે કે ભાજપમાં યુપી અને દિલ્હી વચ્ચેની ખેંચાણ એટલી વધી ગઈ છે કે સીએમ યોગીએ પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહને શુભેચ્છા અને પ્રણામ પણ કર્યા નહીં. માહિતી અનુસાર સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ દિલ્હીમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સીએમ અને ડેપ્યુટી સીએમ ઉપરાંત પીએમ નરેન્દ્ર મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, રક્ષામંત્રી રાજનાથસિંહ અને ગૃહમંત્રી અમિત શાહે પણ ભાગ લીધો હતો. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા અને રાજસ્થાનના ભજનલાલ શર્મા અને ઓડિશાના મુખ્યમંત્રી મોહનચરણ માઝીએ બેઠકમાં હાજરી આપી હતી, જે દરમિયાન આ ઘટના ઘટી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.